શ્રી ગણેશાય નમઃ. મિત્રો, શ્રી ગણેશ ભગવાનને આપણા શાસ્ત્રોમાં વિઘ્નહર્તા કહેવામાં આવ્યા છે અને ગણેશજીની કથાઓ પરથી આપણને ઘણા ઉપદેશ મળે છે. શિવ પુરાણ, વરાહ પુરાણ, લિંગ પુરાણ તેમજ અનેક ગ્રંથોમાં શ્રી ગણેશજીના જન્મની ગાથાઓ છે. તેવી જ રીતે શિવ પુરાણ મુજબ એક વખત ભગવાન શંકર તપ કરવા માટે જંગલમાં જાય છે, ત્યારે પાર્વતી માતા વિચારે છે કે મારી પાસે પણ એક બુદ્ધિમાન અને આજ્ઞાંકિત સેવક હોય કેવું સારું. તેથી તેઓ પોતાના શરીરના મેલમાંથી એક બાળકનું સર્જન કરે છે અને તેમાં પ્રાણ પૂરે છે અને તેમને શ્રી ગણેશ નામ આપે છે. અને માતા પાર્વતી ગણેશજીને આજ્ઞા આપે છે કે હું સ્નાન કરવા જાઉં છું, આથી કોઈને પણ ઘરમાં પ્રવેશ ન કરવા દેતો. આથી માતાની આજ્ઞા માનીને શ્રી ગણેશ દ્વારપાળની જેમ ઊભા રહી ગયા. બીજી બાજુ રાક્ષસો સામેના વિજયની ખબર પાર્વતી માતાને આપવા ભગવાન શિવજી શિવલોક પહોંચ્યા, પરંતુ ગણેશ ભગવાને તેમને શિવલોકમાં જતા અટકાવ્યા. તેથી ભગવાન શિવજીએ ક્રોધિત થઈને ગણેશનું મસ્તક છેદી નાખ્યું. આ વાતની જાણ નારદજીએ માતા પાર્વતીને કહી. આથી માતા પાર્વતીએ ભગવાન શિવને શ્રી ગણેશને સજીવન કરવા માટે કહ્યું. ત્યારે ભગવાન શિવે કહ્યું કે ગણેશનું મસ્તક મળવું શક્ય નથી, પરંતુ એક પ્રાણીનું મસ્તક તેમને લગાવી શકાય અને સજીવન કરી શકાય. તેથી ભગવાન શિવે પોતાના ગણોને આદેશ કર્યો કે જે પ્રાણી ઉત્તર દિશા તરફ મોઢું રાખીને સૂતું હોય તેનું મસ્તક લઈ આવો. આમ તે ગણો હાથીનું મસ્તક લઈ આવ્યા. ભગવાન શિવે હાથીનું મસ્તક ગણેશજીના ધડ પર લગાવીને આશીર્વાદ આપ્યા કે હે ગણેશ, પૃથ્વીવાસીઓ કોઈ પણ કામની શરૂઆત તારા નામ અને આરાધનાથી કરશે. આથી જ દરેક શુભ કાર્યમાં સૌ પ્રથમ શ્રી ગણેશ ભગવાનની પૂજા કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે એ જાણીશું કે ગણેશોત્સવની શરૂઆત ક્યારથી થઈ. સૌ પ્રથમ પેશવાઓએ ગણપતિ ઉત્સવને પ્રોત્સાહન આપ્યું અને એમ કહેવાય છે કે ગણપતિની સ્થાપના શ્રી શિવાજીના માતાજી જીજાબાઈએ કરી હતી. ત્યારબાદ લોકમાન્ય બાળ ગંગાધર તિલક ગણેશ ઉત્સવને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બનાવ્યું. લોકમાન્યના આ પ્રયાસ પહેલા ગણેશ પૂજા માત્ર ઘર સુધી સીમિત હતી. ગણેશજી માત્ર ધાર્મિક કર્મકાંડ સુધી સીમિત ન રાખતા અસ્પૃશ્યતા, ઊંચ નીચના ભેદભાવ વગેરે દૂર કરવા માટે તિલકજીએ સૌપ્રથમ અઢારસો ત્રાણુંમાં આ મહોત્સવની શરૂઆત કરી હતી અને તેને સાર્વજનિક રૂપ આપ્યું હતું અને ગણેશોત્સવને અંગ્રેજો સામે લડાઈમાં ઉપયોગ કર્યો હતો. આમ આઝાદી પહેલાં જ ગણેશોત્સવની શરૂઆત થઈ હતી. વર્તમાન સમયમાં માત્ર મહારાષ્ટ્રમાં જ પચાસ હજારથી પણ વધુ સાર્વજનિક ગણેશોત્સવ મંડળો છે. તો મિત્રો, આ રીતે ગણેશોત્સવની શરૂઆત થઈ હતી. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી નિરંતર મળતી રહે. અને ગણેશોત્સવની સૌને હાર્દિક શુભકામનાઓ.